કિશાન નગર માં પ્લાસ્ટિક મુકેલા બંધ ગોડાઉનમાં એકાએક આગ લાગતા અફરાતફરીના દ્રશ્યો સર્જાયા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર ડભોઈ રોડ સ્થિત કિસાનનગર ગામમાં બાગે હુસેની ડુપ્લેક્સની બાજુમાં એક ગોડાઉનમાં કેમિકલવાળું પ્લાસ્ટિક મૂકી રાખ્યું હતું, જેમાં આજે અચાનક કોઈ કારણોસર આગ લાગતા બાજુની સોસાયટીમાં ભયનો માહોલ ફેલાયો હતો. ઘટનાની જાણ થતાં એક સમયે સોસાયટીવાળાઓના જીવ પડીકે બંધાયા હતા. ઘટનાની જાણ ગોડાઉન માલિકને કરાતા ફોન ઉપર ખોટો જવાબ આપ્યો હતો કે આગ લાગી છે, લાગવા દો, હું બહાર છું. ત્યારબાદ ગામના સરપંચ ઉમરભાઈ કડીવાળાને જાણ થતાં તાત્કાલિક આવી ફાયર ફાઇટરને બોલાવવામાં આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. આગમાર કેમિકલ ડબ્બાના ધડાકાર થઈ રહ્યા હતા અને બાજુમાં આવેલી સોસાયટીમાં કિચન બહાર હોવાના કારણે સોસાયટીવાળાઓ દ્વારા સમય સૂચકતા વાપરતા ગેસના બોટલ બહાર કાઢવામાં આવ્યા હતા, જેના કારણે મોટી જાનહાનિ થવાથી અટકી હતી. આ એક તપાસનો વિષય છે. જ્યારે ગામમાં આવી જ રીતે ગેરકાયદેસર પ્લાસ્ટિકના બીજા પણ ગોડાઉન ચાલે છે, જેની અવારનવાર કમ્પ્લેન કરવામાં આવી છે, છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જે ગ્રામજનો માટે નુકસાનકારક છે. હવે જોવું એ રહ્યું કે પોલીસ આમાં આગળ શું કાર્યવાહી કરે છે. જો આ ગેરકાયદેસર ગોડાઉન રહેણાંક વિસ્તારમાંથી હટાવવામાં નહીં આવે તો ભવિષ્યમાં મોટી હોનારત સર્જાઈ શકે છે. આ ગોડાઉનની ગુજરાત પોલ્યુશન બોર્ડ દ્વારા તપાસ કરવામાં આવે છે કે કેમ તે આવનાર દિવસ જ બતાવશે. અશરફ મંસૂરીનો રિપોર્ટ, NEWS TODAY, Vadodara.